અરવલ્લી જિલ્લામાં બનતા સાયબર ક્રાઈમના બનાવો રોકવા પોલીસે જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું છે જેને લઈ ઇન્ચાર્જ જિલ્લા પોલીસ વડા સંજય કુમાર કેસવવાલાને સંબોધી પ્રેસ કોન્ફરન્સ સંબોધી માહિતી આપી છે અને સાયબર ક્રાઈમનો ભોગ બનનાર નાગરિક તાત્કાલિક ઓગણીસો ત્રીસ નંબરની હેલ્પલાઇન પર જાણ કરવા અનુરોધ પણ કર્યો છે જેવી રીતે આપ સૌ જાણો છો કે અત્યારે ફાઇવ જીનો જમાનો છે અને લોકો એકબીજા સાથે મોસ્ટલી ઇન્ટરનેટથી જોડાયેલા છે એ સંદર્ભે આપણા જીવનના દરેક ક્ષેત્રમાં ઇન્ટરનેટ છે એનું ખૂબ જ મહત્ત્વ છે અને સાથે સાથે ઇન્ટરનેટની જેટલી ઉપયોગીતા છે તેની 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 સામે ઇન્ટરનેટ યુઝ કરવાને સાવચેતી પણ આપણે એટલી રાખવી પડે છે એના રૂપે ઘણા બધા એવા ગુનાઓ છે કે જે ઇન્ટરનેટના માધ્યમથી ગુનેગારો કરતા હોય છે એટલે આપ આપ સૌને ખ્યાલ છે કે હવે ધીરે ધીરે સાયબર ફ્રોડ છે એનું પ્રમાણ દિવસે દિવસે વધતું જાય છે લોકો પાસે એટલા મોબાઈલ છે લોકો ઇન્ટરનેટ સાથે વધારે વધારે જોડાય છે તો એ અંગે જ આપણે ચર્ચા કરવાના છીએ અત્યારે તો જે અત્યારે મોસ્ટલી કેવા પ્રકારના સાયબર ફ્રોડ થાય છે તો એ અંગે જ જાગૃતિ લોકોમાં ફેલાય એ જ અમારો આશય છે તો આપણે ડેટા જોઈએ છેલ્લા પાંચ મહિનાનો કે કયા કયા પ્રકારના સાયબર ફ્રોડ છે એ ધ્યાન ઉપર આવે છે તો એમાં સૌથી વધારે જો કોઈ એમો હોય તો એ છે કે પેક આઈડેન્ટિટી કાર્ડ બરાબર એ પેક આઈડેન્ટિટી કાર્ડ બના આઈડેન્ટિટી ઉભી કરી અને લોકો સાથે પ્રોડ થતા હોય છે બીજા જે છે કે શેર માર્કેટમાં કોઈ ઇન્વેસ્ટમેન્ટ સ્કીમ લઈ આવે અને ઊંચું રિટર્ન આપવાની એ બાંધધરી આપે થોડો સમય એને ઊંચું રિટર્ન પણ મળતું હોય છે અને પછી એના પૈસા છે એ પરત આવતા નથી તો એ પ્રકારનું જે ફ્રોડ છે એ પણ એક ખૂબ જ ચિંતાનો વિષય છે પછી ઓનલાઈન શોપિંગમાં પણ અમુક સમયે આપણને કોઈ પણ વસ્તુ માટે આપણે પૈસા પે કરીએ છીએ અને એ વસ્તુ આપણને ઓરિજિનલ નથી મળતી અથવા તો મળતી જ નથી અથવા તો મળે છે એ ડુપ્લિકેટ મળે છે એ પ્રકારના કોડ થાય છે ઓટીપી વિધાઉટ ઓટીપી આપણે શેર કરીએ ઓટીપી તો એ ટ્રાન્ઝેક્શન છે એ વેલિડ ગણાય છે બેંકમાં એ ઓટીપી છે એક સિક્યુરિટી તરીકે એ રાખેલું છે પણ ક્યારેક ઓટીપી શેર કર્યા વગર પણ ઘણીવાર આવા કેસો આવતા હોય છે કે પૈસા બેંકમાંથી જતા રહે છે સાથે સાથે અમુક જે ટાઈપ્સ છે એમાં લોન એપ્લિકેશનના ફ્રોડ છે કે લોન સસ્તા દરે તમને લોન આપીએ આ લિંક ઉપર ક્લિક કરો એ પ્રકારની જે જાહેરાતો આવે છે એમાં પણ ફ્રોડ થાય છે બાકી જોબના અમુક ફ્રોડ હોય છે આપણે જોઈએ છીએ ઘણા બધા તાજેતરમાં એવા કિસ્સા પણ બનેલા છે કે જેમાં જોબ આપવાની બાહેધરી આપે છે અને પછી પૈસા પડાવી લેવામાં આવે છે ઓનલાઈન બુકિંગના ફ્રોડ હોય છે સોશિયલ મીડિયા છે એમાં પણ ફેક એકાઉન્ટ જે ઓપન કરવામાં આવે છે અને એમાં પણ ફ્રોડ ખાસા એવા થાય છે કસ્ટમર કેરમાંથી હું વાત કરું છું અને આપનો આ ડેટા છે શેર કરો મારી સાથે એવા પ્રકારના પણ ફ્રોડ છે એ વધતા જાય છે તો અન્ય જે પ્રકારો છે એમાં પણ ઘણા બધા દાખલા તરીકે ઓએલએક્સ ફ્રોડ હોય અથવા તો કેશબેકના ફ્રોડ હોય કેવાય હોય લોટરીના હોય ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ફ્રોડ હોય અથવા તો મેટ્રિમોનિયલ ફ્રોડ હોય બ્લેકમેલિંગના હોય અથવા તો કોઈપણ જાતનું ઇલેક્ટ્રિસિટી અથવા તો એ બીજા જે બિલ પેમેન્ટ છે એ જાતના fraud પણ છે એ સામે આવ્યા છે હવે આપણે ડેટા જોવા જઈએ તો ગુજરાતનો આ જુદા જુદા મેં આપને એમો કહ્યા હવે જાન્યુઆરી બે હજાર ચોવીસથી મે બે હજાર ચોવીસ એટલે કે પાંચ મહિના સુધીનો ડેટા આપણે જોઈએ તો અંદાજે ત્રેપન હજાર બસો ઓગણસી ફિફ્ટી થ્રી થાઉઝન્ડ ટુ સેવન્ટી નાઇન અરજીઓ અથવા તો કેસો થયા છે અને એમાં જે ટોટલ અમાઉન્ટ છે નો એ અરાઉન્ડ પાંચસો ત્રણ કરોડ એકાણું લાખ અઠ્યાવીસ હજાર અને ચારસો અઠ્યોતેર અઠ્યોતેર એટલે કે ફાઈવ હંડ્રેડ એન્ડ અરાઉન્ડ ફાઈવ હંડ્રેડ એન્ડ થ્રી કરોડ જેટલો અમાઉન્ટ છે એ નોંધાયેલો છે આમાં તો આપના માધ્યમથી લોકોને એ જ અપીલ છે અમારી સમગ્ર આપણા જિલ્લા અરવલ્લી જિલ્લાના અને સમગ્ર રાજ્યની જનતાને અને દેશની જનતાને કે આવા કોઈ પણ પ્રકારના ફ્રોડમાં કોઈ પણ પ્રકારની ભ્રામક જે જાહેરાતો આવે છે ફ્રોડના અલગ અલગ જે એમો ફ્રોડ યુઝ કરે છે તો એમાં ખૂબ જ સાવચેત રહેવું ઇન્ટરનેટનો યુઝ છે એ પણ ખૂબ જ સાવચેતીપૂર્વક કરવો અને કોઈ પણ જાતની લોભામણી અને લાલચ આપનારી જે પણ જાહેરાતો હોય છે એનાથી દૂર રહેવું અથવા તો આપણે કોઈ પણ એ પ્રકારનું ઇન્ટરેક્શન કરવાનું થાય અજાણ્યા વ્યક્તિ સાથે તો કોઈ જાણકારની હાજરીમાં એ કરવું અને માનો કે એવું કશું આપની સાથે બને છે તો આપણે તાત્કાલિક જે સાયબર હેલ્પલાઇન નંબર છે ઓગણીસ ત્રીસ હું ફરી રિપીટ કરું છું સાયબર હેલ્પલાઇન નંબર છે એમાં જો તમે તાત્કાલિક તમારી તમારી સાથેનો બનાવ જો એમાં રજીસ્ટર કરાવો છો તો તમને પૈસા પરત મળવાના ચાન્સીસ છે એ ખૂબ જ હાઈ છે અને ઘણા બધાના પૈસા પરત મળેલા પણ છે એટલે મારી પરિવાર આપ સર્વેને વિનંતી છે આપના માધ્યમથી સર્વે પ્રજાને વિનંતી છે તો કોઈ પણ જાતની આવી જે ભ્રામક અને લલચાવનાર જે જાહેરાતો હોય છે એમાં આવવું નહીં અને ઇનકેસ જો આપની સાથે કંઈ આવું બને છે તો ઓગણીસ ત્રીસ હેલ્પલાઇન નંબર છે એમાં તાત્કાલિક આપની જે ફરિયાદ છે એ રજીસ્ટર કરાવવી હિતેન્દ્ર પટેલ અરવલ્લી